તો કેમ છો મિત્રો યાર, ફરી એક નવી સવાર અને નવા દિવસની અંદર સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. તો આ બધા સીન જોઈને તમને ખબર પડી ગઈ છે, આપણે ગાંડી ગીરની અંદર ખાડું લઈને નીકળી ગયા છીએ. લગભગ 11:30 વાગવા જેવો ટાણું થયું છે અને સરસ મજાનું ખાડું આવે છે. એલા ભાઈ, આ કંઈક ભટકાય નહીં તમને. તો મેં કીધું કે વ્લોગની શું શરૂઆત કરી નાખીએ. આપણે હંધાણ બાજુ હાલ્યા જઈએ છીએ. હંધાણ એટલે કે આપણે ત્યાં ભેહું બપોરા કરશીએ અને બપોરા જો કે અમે કરશું, ભેહું નહીં કરે. તો ત્યાં આપણે પાણીના કાંઠે બેહવાનું છે કે જેથી આ બધું પાણી પી લે અને આપણે થોડોક આરામ થઈ જાય ને જાય છીએ. બાકી તો મેં કીધું કે વ્લોગની શોભા એવી શરૂઆત કરી નાખીએ. કેમેરામેન ફોન ત્રાહો કેમ રાખું, લાવો અહીંયા, તમને ફાવે નહીં ને યાર. તો નીકળીએ આપણે યાર હંધાણ બાજુ. જે પણ નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી હાલો તમને આજના સીન દ્રશ્યો, માહોલ ને ગીર ને વાતાવરણ ને ભેહું ને ઢૂમર ને બળિયા ને હાવજ ને પાણી ને બધું બતાવી દઉં. જોઈ લો કેટલું બોલી જાઉં હું તો ઝડપી બહુ યાર. ઓ તમારી ઓફિસે ભાઈ નો હાલે, ગોવાળ ઉપર આધાર હોય બધો. આગળ આપણે એક વામ કરીને ધોયડું આવે બધું ભલા માણસ થોડા કાંઈ. હા, ખાડું હાલું જાય છે ભાઈ હંધાણ બાજુના. એ ધીરે ધીરે બધું ઝાડવા મીડ્યા ફૂંકાવા, એટલે ખાખવા થઈ ગયા, ખાખવા ખાખવા મળ્યું ભેહું ખાવા. એ બગલાવો બગલાવો ભાઈ શિકાર ઉપર શિકાર કરે ટાટોડાને. જોઈ લ્યો છે ને કેડિયું ઓઘરી માર માય રીખી હાલ. ઢૂમર નહીં મારવાની હોય, ઢૂમર કારક વિયાય 4-5 વર્ષ એકાદી વખત ઢૂમર વિયાય ભાઈ. મેં વાત તો કરી હતી એક વખત. હા ઢૂમર છે, હા એ ઢૂમર હાલ તારા વખાણ કરું છું. વાહ ભાઈ વાહ, પક્ષીઓનો કલબલાટ ચાલુ છે અને હાય ટાઢી રેત થઈ ગઈ છે ને ઝાકળિયું વાતાવરણ ધુમ્મસ વાળું. હાલો તમને આજના સીન દેખાડી જ દેવા છે. બાકી ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, મસ્ત રીલું બનાવી છે બધી. એ ખંભે ભાત ભાત ને એ બધું છે. હા ભાઈ વાહ, ભાઈ હેલું હવે બધું રૂપલ ના બોપલ ના. હાવ હાલ રૂપલ હાલ યાર, તારી જ વાટે હતો હું. મેં કીધું કે રૂપલ આવે પછી જઈએ આપણે પાણી બાજુ. વાહ મસ્ત. લ્યો હાલો તમે સબસ્ક્રાઈબ કરો કે અમે આગળ પાણી પાણી બાજુ જાય. નેરામાં તે હવે જરીક જરીક પાણી હાલ્યા જાય, બહુ તો કાંઈ છે નહીં. હાલ નહીં, હાલ નહીં બાપા, તું હાલ નહીં હવે. બોલ. હા ભાઈ સોટ્યું હો પાણી પીવા. પી લે તું પી લે. ઓહ પી લે લે, નહીં પી રાખું કાંઈ વાંધો નહીં, તારા ભાગને લેરી પી લે, વાંધો નહીં, તું નહીં પીતી. વાહ મસ્ત હો. હા મંડાણીયું પાણી પીવા.
વાહ, પી લ્યો. હાલો, પાણી બેસી જાય નહીં પાછું ટાઢોળાઈ ગયું. હાલે ગોરે, હાલો ની. એટલે અમારે ગોવાળિયાને ભાઈ ઝારા નાખવા જ પડે. જ્યાં સુધી ભેંસ પાણી ન પીવે ત્યાં સુધી અમને મજા ન આવે. મજા લાવવા હાટુ ભાઈ એ વનરાજ પાણી પોતળા કરીમાં જવાનડા આમ ભયો જા. વાહ, હા દડકી હોય, દડકી નામ તો આમ તો હોય જ તે મોટા ભાગના ને. આ બીજો વનરાજ આવ્યો અમારે, વનરાજના પાર નહીં ભાઈ. કયો હારો થાય, હારો થાય એને રાખવાનો છે, બાકી બધાને જવા દેવાના છે. કા જોઈ કતરા તો જાય.
What's going on? Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never
મિત્રો યાર 2:45 આસપાસ ભેહોને દીધું છે સાળવી સાળવી એટલે કે ફરી વખત નીકળી ગયા છે સર્વ. મસ્ત મજાના કઢીઓ અને ગવારનું શાક ખાધું અને પછી નીંદર કરી નાખી 2 કલાક. પાછા નીકળી જાય ખાડુને લઈને સરાવવા માટે. એટલે આમાં ખાખવાના એ બધું પડ્યું, બધું મળ્યું ખાવા. હો એ ભૂરી ડખો નહીં હો, ડખો કરીમાં તું ભૂરી ફાટી એલા ભાઈ, તો ઠુમરે ફાટેલી જ છે. હલો આમ સડી જાય ક્યાંક ઘોસેરમાં ને મળીએ સાર વાત નીકળે જાય પછી ધીરે ધીરે. વાતાવરણ તો હજી એમનામ જ છે. એ રહો. એટલે આ પણ ખાડો ભારે બળ કરે હો, જાય થોડી જ જાય હો. હા અમારે ફૂલ ધ્યાન રાખવું પડે યાર હાવજનું ના તેને. અત્યારે તો શિયાળામાં તો ઘાંઘા થઈ જાય હાવજ. હાવ ઘાંઘા એટલે તમને ખબર ને, ખબર જ હોય ને યાર, આપણે દેશી માણા, આપણે યાર તળપદા શબ્દો બોલતા હોય. હા મતલબ તમને ખબર ને. આવી જા, આવી જા યાર, રગવાનું હોય જ નહીં. અજ્જુભાઈ હોય ના પછી આવી જ જવાનું. આવી જા, બે રગે છે ભાઈ. વાહ, એટલે આવું આવું કઈક હોય અમારા ગીરમાં. નીકળી અઘોસેરુમાં વળ ખાવાના. જીવ જંતુના ધ્યાન રાખવા પડે. હે ને ક્યાંક ક્યાંક કરક કરક બોર પાકી ગયા, કરક કરક આવે છે તો આપણે ખાઈએ છીએ. આવી જા, આવી જા યાર. વાહ મસ્ત. જો હવે રેવા મળ્યું, બધું ભેજ ગયો. બે દી તો ને ભાગતું નોચ્યું. આવાતના એટેકો ઘણા છે ને ઘણા દિવસોમાં, છેલ્લા ઘણા દિવસો મળ્યું બધું ભેગું રહેવા, નગર બહુ ભાગતું આડા આવડે એવું થઈ ગયું, સી ગયું કા ભૂરી. આવી જા, આવી જા યાર. વાહ જોરદાર. લ્યો ચલો, અને આમ ચડાવતો ઢોરે એટલે પાછું સીરા કરે.
Me, I feel like you were gone. It's all the things.
You never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess.
ઠીક, પણ યાર મિત્રો, આ મને મળી છે, આનું નામ તમને ખબર જ હશે, મળી છે કે મળ્યું છે. અમારે આ બાજુ તો આને સરોઠી કે ને ભેં વિયાણા પછી એની જર ન પડતી હોય એમને આ ખવડાવવામાં આવે એ ભેંસને, બરોબર ને ભાઈ? હા હા, એવું છે ભાઈ આ સરોઠીનું કામકાજ. બાકી આવે ગજબ હો. લાલના બ્લેકના કોમ્બિનેશનમાં એક નંબર લાગે ને એમાં ભાઈ ધોળું ટપકું એ વાહ. ફોન ફોકસ ના હા કરી નાખ્યું. વાહ ભાઈ વાહ. ભાઈ બોરની વાત કરતો ને તને મસ્ત પાકવા મળ્યા હો મીઠા મીઠા. બાકી સનસેટ થવાની તૈયારીમાં છે ને વાદળ સાઈડ થોડુંક વાતાવરણ થઈ ગયું છે જેવું તેવું. સુરજ દાદા આયરા નીકળીએ હમણાં ઘર બાજુ. પેલો ભાઈ તે ખાડું ને કરી દીધું વેતું 5:30 આસપાસ હો. વાહ, ડમરી ચડાવે જાય હો પણ. જોઈ જો જાય હો બધું લીધે. વાહ, જો કેટી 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 આ જાય ને લીધે આ જાય મન રાત ને હાવ ઠેકે જાય એમ. પણ મોટી બહેન કાંઈ ફેર ન પડે, ગમે એટલું ભડકાવો તો ઈ નો હલે, હેટી જાય લીધે ઈ બહુ ભડકા મારતી. વાહ ભાઈ વાહ, પાને આનંદ મળ્યા કરે એવા દ્રશ્યો. અને આમ જો કેટલા પલટી જાય છે લીધે વી આકારમાં ઉડતી ઉડતી બ્લેક ગોલ્ડ હોય રખાપકી. વાહ, વનરાજ હોય ભાઈ ભાઈ વાહ. હલો, હું તો વાહ વાહ કરી રાખી. બાકી વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. અને વિડીયો કેવડો લાંબો વિડીયો આપણને કોઈ આઈડિયા નથી, જેવડો બન્યો હોય એવડો કરી નાખજો ને. હાલો ને બાકી મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી જલસા કરો ને આપણા વ્લોગ જોયા કરો.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।